કવિ મુકેશ દવેની એક સરસ રચના, શું કહેશો? કાલ ઉઠીને કોઈ પૂછે કે આંસુના એક બૂંદની અંદર તળિયા લગની ડૂબકી દેતા ફાવે છે, તો શું કહેશો? કાલ ઉઠીને કોઈ પૂછે કે કોરી મોરી આંખો વચ્ચે ઝરણા જેવું નિર્મળ વહેતા ફાવે છે, તો શું કહેશો? એમ બને છે ઘુવડ એની પીળી આંખે સૂરજ આંજી, ભોંયની પીઠે કાજળ કાળી રાતનું ખંજર ઘચાક દઈને ભોંકાવે. એમ બને છે નજરો ઉપર પલાણ થઈને અંધારું આવે ને પછી તો પાંપણ માથે નીંદર બેઠી રોફ જમાવે. કાલ ઉઠીને કોઈ પૂછે કે અજવાળાને ખભે નાખી રવિ કિરણને ભેટી પડતા ફાવે છે, તો શું કહેશો? એમ બને કે સાવ અચાનક સુખસાગરના ટાપુ ઉપર ભડકે બળતો આભનો ટુકડો ધડામ કરતો આવે હેઠો. એમ બને કે એ ધરણી પર જળ તરસતા તરુવર હેઠળ છાંય તરસતો હાંકો બાકો કરમ ફૂટેલો આવી બેઠો. કાલ ઉઠીને કોઈ પૂછે કે એ તરસાને વાદળમાંથી ખોબે ખોબે ટાઢક પાતા ફાવે છે, તો શું કહેશો?